હેલો સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં આપણે આ ચેપ્ટરના એક બહુ જ અગત્યના ટોપિકની ચર્ચા કરવાના છીએ, જે આગળ પણ આપણને ઘણી બધી જગ્યાએ કામ લાગવાનો છે. તો આજનો ટોપિક કંઈક આ પ્રમાણે છે કે એક પરિમાણ અને દ્વિપરિમાણમાં વેગ અને પ્રવેગની અલગ અલગ દિશાઓની વેગ પર શું અસર થાય છે તે સમજાવો. એક પરિમાણમાં અને દ્વિપરિમાણમાં વેગ અને પ્રવેગની અલગ અલગ દિશાઓની વેગ પર શું અસર થાય છે તે સમજાવો. હવે આપણને ખબર છે કે પ્રવેગ એટલે સમયને અનુલક્ષીને વેગના ફેરફારનો દર. જ્યારે કોઈ પદાર્થના વેગમાં ફેરફાર થાય ત્યારે જ પ્રવેગ ઉદ્ભવે. માટે પ્રવેગ એટલે સમયને અનુલક્ષીને વેગના ફેરફારનો દર. હવે વેગનો ફેરફાર ત્રણ રીતે થઈ શકે છે. માત્ર વેગના મૂલ્યમાં ફેરફાર થવાથી, માત્ર વેગની દિશામાં ફેરફાર થવાથી અને વેગની દિશા અને મૂલ્ય બંનેમાં ફેરફાર થવાથી. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે વેગના મૂલ્યમાં ક્યારે ફેરફાર થાય. જો એક પારિમાણિક ગતિમાં પદાર્થનો વેગ, અથવા આપણે લઈ લઈએ પહેલા પદાર્થનો પ્રવેગ, જો પદાર્થના વેગની દિશામાં હોય, એક પારિમાણિક ગતિમાં પદાર્થનો પ્રવેગ જો પદાર્થના વેગની દિશામાં હોય તો વેગના મૂલ્યમાં વધારો થાય. તો આપણે યાદ રાખીશું કે વેગ અને જો પ્રવેગ એક જ દિશામાં હોય તો એમની વચ્ચેનો કોણ કેટલો થશે? જો વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો એમની વચ્ચેનો કોણ થશે 0. તો પછી પદાર્થનો વેગ શું થશે? તો પદાર્થનો વેગ વધે. તો યાદ રાખીશું કે જો વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય, વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં વધારો થાય. ઓકે દોસ્તો, જો વેગ અને પ્રવેગ વચ્ચેનો કોણ થીટા 0 હોય, એટલે કે બંને એક જ દિશામાં હોય, તો પદાર્થના વેગના મૂલ્યમાં વધારો થાય. આનું આપણે ઉદાહરણ લેવું હોય તો લઈ શકીએ. મુક્ત પતન કરતો પદાર્થ, મુક્ત પતન કરતો પદાર્થ. જો કોઈ પદાર્થ મુક્ત પતન કરતો હોય તો પદાર્થનો વેગ, તો પદાર્થ જે દિશામાં ગતિ કરતો હશે એ જ દિશામાં હશે. અને પ્રવેગ તો આપણને ખબર જ છે, હંમેશા કઈ દિશામાં હોય છે? પૃથ્વીના કેન્દ્રની દિશામાં, ગુરુત્વાકર્ષણ બળની દિશામાં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પદાર્થનો વેગ અને પ્રવેગ એક જ દિશામાં છે. તો જેમ જેમ પદાર્થ નીચે આવશે એમ પદાર્થનો વેગ વધતો જશે. ઓકે, તો વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો પદાર્થના વેગમાં વધારો થાય છે. હવે આપણે વાત કરીએ કે જો વેગ અને પ્રવેગ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો શું થાય? સેકન્ડ, ચલો, પદાર્થનો પ્રવેગ પદાર્થના વેગની વિરુદ્ધ દિશામાં હોય તો દોસ્તો એંગલ કેટલો બનશે? તો હમણાં આપણે જોયું વેગ અને પ્રવેગ બંને એક જ દિશામાં, બંને એકબીજાના સમાંતર છે, તો એંગલ 0. પરંતુ હવે વેગ અને પ્રવેગ એકબીજાને પ્રતિ સમાંતર છે, તો પ્રતિ સમાંતર હોય તો એંગલ કેટલો બનશે? 180 બનશે. તો થીટા કેટલો થશે અહીંયા? તો થીટા થશે 180 ડિગ્રી. તો શું થશે? જો વેગ અને પ્રવેગ પ્રતિ સમાંતર હોય તો વેગ ઘટે. તો આપણે કહી શકીએ કે વેગ અને પ્રવેગ એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય, વેગ અને પ્રવેગ એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં ઘટાડો થાય. ઉદાહરણ તરીકે ઉર્ધ્વ ગતિ કરતો પદાર્થ, ઉર્ધ્વ ગતિ કરતો પદાર્થ. જો કોઈ પદાર્થને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે તો પદાર્થનો વેગ, તો પદાર્થ જે દિશામાં ગતિ કરતો હોય એ જ દિશામાં હોય, પરંતુ પ્રવેગ કઈ દિશામાં હશે? અધો દિશામાં. અને એ પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જી જેટલો હશે. અહીંયા પણ આપણે ધ્યાન રાખીશું કે ઉર્ધ્વ દિશામાં કે અધો દિશામાં પદાર્થ ગતિ કરતો હોય તો એનો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જી જેટલો થશે. ઓકે દોસ્તો, હવે આપણે વાત કરીએ કે વેગની દિશામાં ક્યારે ફેરફાર થાય. પહેલો મુદ્દો ખ્યાલ આવી ગયો દરેક જણાને કે વેગના મૂલ્યમાં ક્યારે ફેરફાર થાય. તો યાદ રાખીશું, વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય એટલે કે થીટા 0 હોય તો વેગના મૂલ્યમાં વધારો થાય. વેગ અને પ્રવેગ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય કે થીટા 180 હોય તો વેગના મૂલ્યમાં ઘટાડો થાય. વેગની દિશામાં ક્યારે ફેરફાર થાય? વેગની દિશામાં ક્યારે ફેરફાર થાય? જો વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય, એટલે કે વેગ અને પ્રવેગ વચ્ચેનો એંગલ 90 ડિગ્રી હોય. અહીંયા આપણે લઈ લઈએ વેગ, અહીંયા લઈ લઈએ આપણે પ્રવેગ. તો દોસ્તો, ખાસ આ યાદ રાખવાનું છે કે એ લંબ વી હોય તો વેગનું મૂલ્ય પદાર્થના વેગનું મૂલ્ય અચળ રહે, પરંતુ પદાર્થના વેગની દિશા, પદાર્થના વેગની દિશા સતત બદલાય છે. ઉદાહરણ તરીકે નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ. જો કોઈ પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરતો હોય તો વેગનું મૂલ્ય અચળ રહે, વેગની દિશા સતત બદલાય. તો આપણે કહી શકાય કે પદાર્થનો વેગ એ પ્રવેગને લંબરૂપે હોય છે. યાદ રાખજો દોસ્તો, જો વેગ અને પ્રવેગ એકબીજાને લંબ રૂપે હોય, એમની વચ્ચેનો કોણ 90 ડિગ્રી હોય, તો વેગનું મૂલ્ય અચળ રહે, વેગની દિશા સતત બદલાયા કરે છે. દોસ્તો, એક બીજું ઉદાહરણ લઈ શકાય કે સૂર્યને અનુલક્ષીને પૃથ્વીની ગતિ, સૂર્યને અનુલક્ષીને પૃથ્વીની ગતિ લગભગ વર્તુળાકાર માનવામાં આવે તો પૃથ્વીના વેગનું મૂલ્ય બદલાતું નથી, પણ તેની દિશા સતત બદલાતી રહે છે. સમજો દોસ્તો, શું કહું છું કે સૂર્યને અનુલક્ષીને જો પૃથ્વીની ગતિ વર્તુળાકાર માનવામાં આવે તો પૃથ્વીના વેગનું મૂલ્ય બદલાતું નથી, એટલે પૃથ્વીનો વેગ અચળ રહે છે, પરંતુ દિશા સતત બદલાતી રહે છે. તો કોઈ પણ બિંદુ પાસે પૃથ્વીનો વેગ તે બિંદુ પાસે દોરેલા સ્પર્શકની દિશામાં હશે. મેં તમને યાદ રાખવાનું કીધું હતું કે નિયમિત વર્તુળમય ગતિમાં કોઈ પણ બિંદુ પાસે કણનો વેગ તે બિંદુ પાસે દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. ધારો કે આપણે આ બિંદુ પાસે કણનો વેગ શોધવો છે, તો આપણે એ બિંદુ પાસે શું દોરવું પડશે? સ્પર્શક દોરવો પડશે. ધારો કે આપણે આ બિંદુ પાસે કણનો વેગ શોધવો છે, તો આપણે તે બિંદુ પાસે એક સ્પર્શક દોરવો પડશે. ધારો કે આપણે આ બિંદુ પાસે કણનો વેગ શોધો, તો તે બિંદુ પાસે આપણે એક સ્પર્શક દોરવો પડશે. તો સૂર્યને અનુલક્ષીને જો પૃથ્વીની ગતિ વર્તુળાકાર લેવામાં આવે કે માનવામાં આવે તો વેગનું મૂલ્ય બદલાતું નથી, પરંતુ તમે જોઈ શકો છો, જો દરેક બિંદુ પાસે વેગની દિશા કેવી છે? જુદી જુદી છે. તો વેગની દિશા સતત બદલાય છે. આપણે વાત કરીએ છીએ કે વેગની દિશામાં ફેરફાર ક્યારે થાય? તો એ અને વી એકબીજાને લંબ હોય તો પછી વીની દિશા તો આપણને ખબર છે, તો એની દિશા કઈ થશે? તો એની દિશા આ થશે, સૂર્ય તરફ. તો આ જે છે એ આપણને પ્રવેગની દિશા મળશે. કઈ રીતે આપણે કહી શકીએ? કારણ કે અહીંયા પૃથ્વીના વેગની દિશા સતત બદલાય છે, તો દિશા ક્યારે બદલાય? જ્યારે વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય. તો વેગની દિશા ખબર છે, તો પ્રવેગની દિશા કઈ થાય? વેગને લંબ થાય. અહીંયા પણ આ થશે પ્રવેગની દિશા સૂર્ય તરફ. આ આપણને પ્રવેગની દિશા, અહીંયા આપણને પ્રવેગની દિશા આ મળશે, અહીંયા આપણને પ્રવેગની દિશા આ મળશે. સમજો દોસ્તો, આ વર્તુળના કેન્દ્ર એટલે કે સૂર્ય તરફ દિશા આપણને પ્રવેગની મળશે. તો અહીંયા તમે દરેક જગ્યાએ જોઈ શકો છો, પ્રવેગ અને વેગ, પ્રવેગ અને વેગ, પ્રવેગ અને વેગ, પ્રવેગ અને વેગ એકબીજાને કેવા છે? લંબ છે. તો દોસ્તો, બંને રીતે યાદ રાખવાનું છે કે વેગની દિશામાં ક્યારે ફેરફાર થાય? તો પ્રવેગ અને વેગ એકબીજાને લંબ હોય તો વેગની દિશામાં ફેરફાર થાય. વેગ અને પ્રવેગ જો એકબીજાને લંબ હોય તો વેગની દિશામાં ફેરફાર થાય, વેગનું મૂલ્ય અચળ રહે. વેગનું મૂલ્ય ક્યારે બદલાય? વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં વધારો થાય. વેગ અને પ્રવેગ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં ઘટાડો થાય. અને વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય તો વેગનું મૂલ્ય અચળ રહે છે, વેગની દિશામાં ફેરફાર થાય છે. હવે આપણે વાત કરીએ કે વેગના મૂલ્ય અને દિશામાં, વેગના મૂલ્ય અને દિશામાં ફેરફાર થાય. તો વેગ અને પ્રવેગ વચ્ચેનો કોણ, જો વેગ અને પ્રવેગ વચ્ચેનો કોણ થીટા હોય, અહીંયા આપણે વેગ લઈ લઈએ, વેગ, ઓકે, હવે દરેક જણાને દેખાય છે. અહીંયા આપણે પ્રવેગ લઈ લઈએ, અહીંયા હું પ્રવેગ લઈ લઉં. જો વેગ અને પ્રવેગ વચ્ચેનો કોણ થીટા હોય, હવે આ જે થીટા છે એ થીટા 0, 90 કે 180 સિવાયનો હોવો જોઈએ. જો આ એંગલ 0 હોય તો મેં કીધું એ પ્રમાણે વેગના મૂલ્યમાં વધારો થાય. આ એંગલ 180 હોય તો વેગના મૂલ્યમાં ઘટાડો થાય. આ એંગલ 90 હોય તો વેગની દિશામાં ફેરફાર થાય. એટલે અહીંયા જે થીટા છે એ થીટા 0 ડિગ્રી, 90 ડિગ્રી અથવા 180 ડિગ્રી સિવાયનો હોવો જોઈએ. તો પછી આપણે પ્રવેગના બે ઘટકો વિચારી શકીએ. એક, પ્રવેગનો વેગને સમાંતર ઘટક હું અહીંયા લઈ લઉં, એ સમાંતર. બીજો, આ પ્રવેગનો વેગને લંબ ઘટક. ઓકે દોસ્તો, ધ્યાન આપજો અહીંયા. જો પ્રવેગ વેગ સાથે થીટા કોણ બનાવે તો આપણે પ્રવેગના બે ઘટકો વિચારી શકીએ. એક ઘટક વેગની દિશામાં વેગને સમાંતર, જેને મેં કહી દીધો એ સમાંતર સદિશ. બીજો વેગને લંબ, જેને મેં કહી દીધો એ લંબ સદિશ. તો પહેલો જે ઘટક છે આપણને શું સૂચવે છે? ફર્સ્ટ, પ્રવેગનો સમાંતર ઘટક, પ્રવેગનો સમાંતર ઘટક. તો આ જે ઘટક છે એ ઘટક માત્ર વેગના મૂલ્યમાં થતો ફેરફાર સૂચવે છે. સમાંતર ઘટક છે એ વેગના મૂલ્યમાં થતો ફેરફાર સૂચવે છે. પ્રવેગનો વેગને સમાંતર ઘટક શું સૂચવે છે? વેગના મૂલ્યમાં થતો ફેરફાર સૂચવે છે. બીજો ઘટક લઈએ, પ્રવેગનો લંબ ઘટક. આ આપણને શું સૂચવે છે? તો તમે કહી શકો છો વેગ અને પ્રવેગનો લંબ ઘટક એકબીજા સાથે કેટલા ડિગ્રીનો કોણ બનાવે છે? 90 ડિગ્રી. તો પછી આ ઘટક વેગની દિશામાં થતો ફેરફાર સૂચવે છે, જેના આધારે આપણે કહી શકીએ કે એ સદિશ બરાબર એ સમાંતર સદિશ પ્લસ એ લંબ સદિશ. ઓકે દોસ્તો, તો આપણે જોયું કે વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં વધારો થાય, વેગ અને પ્રવેગ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો વેગના મૂલ્યમાં ઘટાડો થાય, વેગ અને પ્રવેગ એકબીજાને લંબ હોય તો વેગનું મૂલ્ય અચળ રહે, વેગની દિશામાં સતત ફેરફાર થાય, વેગ અને પ્રવેગ એકબીજા સાથે થીટા કોણ બનાવે અને આ કોણ 0, 90 કે 180 ડિગ્રી સિવાયનો હોય તો પ્રવેગના બે ઘટકો મળે. એક વેગને સમાંતર ઘટક, જેને આપણે પ્રવેગનો સમાંતર ઘટક કહીશું, જેને આપણે દર્શાવીશું એ સમાંતર સદિશ વડે. આ ઘટક શું સૂચવે છે? વેગના મૂલ્યમાં થતો ફેરફાર સૂચવે છે. બીજો આપણે ઘટક લઈશું વેગને લંબ ઘટક, જેને આપણે પ્રવેગનો લંબ ઘટક કહીશું, જેને આપણે દર્શાવીશું એ લંબ સદિશ વિશે, એ લંબ સદિશ વડે, જે શું સૂચવે છે? વેગની દિશામાં થતો ફેરફાર સૂચવે છે. ઓકે દોસ્તો, તો આપણે આ ધ્યાનમાં રાખીશું કાયમ માટે.